હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપીમાં આપણે પાણીપુરી માટેનો રગડો બનાવવાનો છે. તો રગડો બનાવવા માટે અહીંયા સફેદ વટાણા જ વપરાય છે. તો સફેદ વટાણાને મેં રાતે જ પલાળી દીધા હતા, એટલે આપણે બીજે દિવસે આરામથી રગડો બનાવી શકીએ છીએ. તો હવે આપણે આ વટાણાને બાફી લેવાના છે. તો સફેદ વટાણાને આપણે કુકરમાં બાફવાના છે, એટલે કુકરમાં એડ કરી દઈ અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. એક મોટું બટેકાના ટુકડા ઉમેરી દેવાના છે અને જરૂર મુજબ મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરવાની છે અને તીખાસ માટે એક મરચી ઉમેરી દેવાની છે. કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે મીડિયમ તાપ ઉપર 5થી 6 સીટી થવા દેવાની છે. વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે એક ચટણી બનાવી લઈએ. મિક્સર બાઉલમાં મરચાના ટુકડા અને લીલા ધાણા એડ કરી દઈએ. ચમચી એક જેટલી ખાંડ ઉમેરી દેવાની છે. એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈએ. જરૂર મુજબ મીઠું ઉમેરી દેવાનું છે. એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરવાનું છે. મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. તો ગ્રીન ચટણી છે આપણે રેડી થઈ ગઈ છે. હવે આપણે લસણની લાલ ચટણી બનાવી લેશું. તો લાલ ચટણી બનાવવા માટે મિક્સર બાઉલમાં લસણ ઉમેરવાનું છે. જરૂર મુજબ મીઠું એડ કરવાનું છે. લાલ તીખું મરચા પાવડર ઉમેરશું. અડધા કપ જેટલું પાણી ઉમેરવાનું છે. મિક્સરમાં પીસી લેવાનું છે. તો લસણવાળી ચટણી લાલ એ પણ આપણી રેડી થઈ ગઈ છે. તો બંને ચટણી આપણી બરાબર એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો કુકરની 5-6 સીટી થઈ ગઈ છે, જોઈ લઈએ. તો બટેકા છે એ બફાઈ ગયા છે સરસ અને વટાણા પણ સરસ બફાઈ ગયા છે. હવે આપણે વટાણા અને બટેકાને આવી જ રીતના કુકરમાં હળવા હાથે મેશ કરી લેવાના છે.
આવી રીતના અધકચરા મેશ કરવાના છે. હવે આપણે આ રગડાનો વઘાર કરવાનો છે. તો રગડાના વઘાર માટે અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ ગરમ મૂક્યું છે. સૌપ્રથમ આપણે આખું જીરું નાખવાનું છે. મીઠી લીમડીના પાન નાખશું, હિંગ નાખી દેવાની છે, ચપટી હળદર નાખશું અને જે બાફેલો રગડો ઉમેરવાનો છે. જરૂર મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. રગડાને આપણે ઉકળવા દેવાનું છે. તો રગડો છે એ એકદમ સરસ આપણો ઉકળી ગયો છે. ગેસ બંધ કરી દેવાનો છે. હવે જે આપણે ચટણી બનાવી હતી લસણવાળી, ઉપરથી એ ઉમેરી દેવાની છે અને આપણે એની ઉપર આવી રીતના લાલ લીલી ચટણી ઉમેરી દેવાની છે. કાંદાના ટુકડા ઉમેરી દેશું અને એકદમ ઝીણા ટમેટાના ટુકડા પણ ઉમેરી દેવાના છે. તો એકદમ સરસ પાણીપુરી માટે રગડો તૈયાર થઈ ગયો છે. જો રગડાની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ તમને રગડાની